નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. મિત્રો, વિડિયો પૂરો જોજો જેથી તમને પૂરી માહિતી મળી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હિન્દી કેલેન્ડરનો બીજો મહિનો વૈશાખ શરૂ થઈ ગયો છે. આ મહિનો 23મી મે સુધી ચાલશે. અક્ષય તૃતીયા 10 મે અને બુદ્ધ પૂર્ણિમા 23 મે જેવા મોટા ઉપવાસ અને તહેવારો વૈશાખમાં આવશે. પાનખર આ મહિનામાં સૂર્ય તેના સંપૂર્ણ અદ્ભુત પ્રભાવમાં છે, તેથી તે ગરમ રહેશે. આ કારણથી વૈશાખ મહિનામાં પાણી અને હાયાનું દાન કરવાનું મહત્વ ઘણું વધારે છે. વૈશાખ મહિનાનું મહત્વ ધાર્મિક માન્યતાઓ અનુસાર આ મહિનાથી ત્રેતાયુગની શરૂઆત થઈ હતી. આ કારણે તેનું ધાર્મિક મહત્વ વધી જાય છે. આ માસને માધવ તરીકે પણ ઓળખવામાં આવે છે. માધવ વિષ્ણુનું એક નામ છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાનું વિશેષ મહત્વ છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી લખો. હવે ચાલો જાણીએ કે વૈશાખ મહિનામાં કયા કામ કરવા જોઈએ. 1. વૈશાખ મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. 2. આ મહિનામાં દાન કરવું પુણ્યપૂર્ણ માનવામાં આવે છે. તેથી આ અદ્ભુત મહિનામાં જરૂરિયાતમંદોને ભોજન, કપડાં અને પૈસાનું દાન કરવાથી સૌભાગ્યમાં વધારો થઈ શકે છે. 3. વૈશાખ મહિનામાં નિર્ધારિત રીતે અનેક દેવી દેવતાઓની પૂજા કરવાની પરંપરા છે, જેમાં ખાસ કરીને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, ભગવાન શિવ અને હનુમાનજીની પૂજા કરો. વ્યક્તિની ભક્તિ અનુસાર આ મહિનામાં ભંડારાનું આયોજન કરવું પણ શુભ માનવામાં આવે છે. 4. વૈશાખ મહિનામાં તમામ દેવી દેવતાઓના મંત્રોનો વિશેષ જાપ કરો. આમ કરવાથી વ્યક્તિ પર તેમનો આશીર્વાદ રહે છે અને ઈચ્છિત પરિણામ પણ મળી શકે છે. 5. વૈશાખ મહિનામાં પિતૃઓ માટે પિંડદાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આમ કરવાથી વ્યક્તિ પિતૃ દોષમાંથી મુક્તિ મેળવી શકે છે અને શુભ પરિણામ પણ મેળવી શકે છે. 6. વૈશાખ મહિનામાં પાણીનું દાન કરવાનું વિશેષ મહત્વ છે.
પ્યાઉ દેવતાઓ, પૂર્વજો અને ઋષિઓને ખૂબ પ્રિય છે. બ્રહ્મા, વિષ્ણુ અને શિવ જેવા દેવતાઓ જે પાણી પીરસીને લોકોની તરસ છીપાવે છે તેના પર પ્રસન્ન થાય છે. વૈશાખ મહિનામાં જેને પાણી જોઈએ છે તેને પાણી મળે છે, છાંયડો જોઈએ તેને છત્રી મળે છે અને જેને પંખો જોઈએ છે તેને પંખો મળે છે. આપવું જોઈએ. આ સિવાય આ મહિનામાં બને એટલું પાણીનું દાન કરો. તમે ક્યાંક પ્યુ સેટ કરી શકો છો. જો પોળની સ્થાપના કરવી શક્ય ન હોય તો અમુક પાવમાં ઘડાનું દાન કરો. જો આ પણ શક્ય ન હોય તો ઘરે આવતા લોકોને અને તમારી આસપાસના લોકોને ઠંડુ પાણી પીવડાવો. 7. દરરોજ સવારે શિવલિંગ પર ઠંડુ જળ અર્પિત કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ પછી શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. 8. મંદિરમાં હાયડાનું વૃક્ષ વાવો અને તેની સંભાળ રાખવાની પ્રતિજ્ઞા લો. 9. તમારા ઘરમાં સ્થાપિત બાલ ગોપાલની મૂર્તિને ઠંડા પાણીથી અભિષેક કરો. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પણ વિશેષ પૂજા કરો. 10. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પંખો, તરબૂચ, અન્ય ફળ, અનાજ વગેરેનું દાન કરવું જોઈએ. વૈશાખ મહિનામાં પૂજા અને યજ્ઞ કરવા સાથે એક જ સમયે ભોજન કરવું જોઈએ. હવે વાત કરીએ વૈશાખ મહિનામાં જે ન કરવી જોઈએ. વૈશાખ મહિનામાં સવારે મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ. આ દિવસોમાં સૂર્યોદય વહેલો થાય છે, તેથી વહેલા ઉઠો અને ઉગતા સૂર્યને જળ ચઢાવો. સારા સ્વાસ્થ્ય માટે થોડો સમય કસરત કરો. જો તમે ઉઠવામાં મોડું કરશો તો ગરમી વધી જશે અને તમને કસરત કરવાનું મન નહીં થાય. 3. આ મહિનામાં માંસાહારી ખોરાક, આલ્કોહોલ અને અન્ય તમામ નશોથી દૂર રહો. 4. વૈશાખ મહિનામાં જમીન પર સૂવું જોઈએ અને માત્ર એક જ વાર ભોજન કરવું જોઈએ. આનાથી તમામ પ્રકારના રોગ અને દુઃખ દૂર થાય છે. 5. વૈશાખ મહિનામાં શરીર પર તેલની માલિશ ન કરવી જોઈએ. 6. ઉનાળામાં તડકામાં વધુ ફરવાનું ટાળવું જોઈએ. જો તડકામાં જવું ખૂબ જ જરૂરી હોય તો તમે છત્રી સાથે લઈ શકો છો. 7. વૈશાખ મહિનાના દેવતા ભગવાન મધુસૂદન એટલે કે ભગવાન કૃષ્ણ માનવામાં આવે છે. તેથી આ મહિનામાં લસણ અને ડુંગળી ટાળવી જોઈએ અને તળેલી વસ્તુઓ પણ ન ખાવી જોઈએ. જો તમે ઈચ્છો તો આ મહિનામાં લાકડાના સફરજન ખાઈ શકો છો. 8. ભોજન બે વખતથી વધુ ન ખાવું જોઈએ.
9. સૂર્યાસ્ત પછી ભોજન ન કરવું જોઈએ. 10. વૈશાખ મહિનામાં કાંસાના વાસણમાં ભોજન ન કરવું, ખાટલા પર સૂવું, ઘરમાં સ્નાન કરવું કે પ્રતિબંધિત પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. 11. ખોરાક પ્રત્યે બેદરકાર ન રહો. ઉનાળામાં પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું ધ્યાન રાખો. એવી વસ્તુઓ ખાઓ જે પચવામાં સરળ હોય. બને ત્યાં સુધી તાજો ખોરાક જ ખાઓ. વાસી ખોરાક ખાવાનું ટાળો, કારણ કે ગરમીને કારણે ખોરાક ઝડપથી બગડે છે. વૈશાખ મહિનામાં આ વસ્તુઓનું દાન કરો. 1. તલ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વૈશાખ મહિનામાં તલનું દાન કરવું સૌથી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં તલ અથવા તલથી બનેલી વસ્તુઓનું દાન કરવાથી પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આટલું જ નહીં, વૈશાખ મહિનામાં સૂર્ય ભગવાન અને ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી તલને પાણીમાં તરતા રાખવાથી અનેક ગણો લાભ મળે છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. 2. જવ. બીજી જે વસ્તુ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તેનું નામ જવ છે. જો આપણે ધાર્મિક શાસ્ત્રોમાં માનીએ તો વૈશાખ મહિનામાં આખા જવ અથવા જવના લોટનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જવના દાણાને સોનાના દાન જેટલું ફળદાયી માનવામાં આવે છે. યજ્ઞમાં પણ જવનો ઉપયોગ અનિવાર્યપણે કરવામાં આવે છે. તેથી આ મહિનામાં બ્રાહ્મણોને જવનું દાન કરવું જોઈએ. 3. ગોળનું દાન. જ્યોતિષશાસ્ત્રમાં વૈશાખ મહિનામાં ગોળનું દાન મહાદાન માનવામાં આવે છે. ગોળનું દાન કરવાથી તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે, જેના કારણે તમે તમારા કરિયરમાં પ્રગતિ કરશો. આ સાથે સમાજમાં તમારું માનસન્માન વધે છે. તેથી તમારે ગોળ અથવા તેનાથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. 4. પાદુકા અને સાદડી. શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ વિષ્ણુપ્રિયા વૈશાખ મહિનામાં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પાદુકા અથવા ચંપલ અને ચપ્પલનું દાન કરે છે, તે યમદૂતોની ઉપેક્ષા કરે છે અને ભગવાન શ્રી હરિની દુનિયામાં જાય છે. નિંદ્રા દુઃખનો નાશ કરે છે, નિંદ્રા થાકને દૂર કરે છે. આથી જે વ્યક્તિ ભૂસ કે તાડના પાન વગેરેની બનેલી સાદડીનું દાન કરે છે તેના તમામ દુઃખમાંથી મુક્તિ મળે છે, નાશ પામે છે અને આગામી વિશ્વમાં વધુ સારી સ્થિતિ પ્રાપ્ત કરે છે. 5. કપડાં, ફળ અને શરબત. જે વ્યક્તિ વૈશાખ મહિનામાં પહેરવા માટે વસ્ત્રોનું દાન કરે છે તે આ જીવનના તમામ સુખોથી ધન્ય બની જાય છે. તેવી જ રીતે જે આ ઉનાળામાં ફળ અને શરબતનું દાન કરે છે તેના પૂર્વજો તેના પર પ્રસન્ન થાય છે.
તે આશીર્વાદ આપે છે અને દાતાના બધા પાપો ધોવાઈ જાય છે. દહીં, સાકર અને ચોખાનું દાન કરવાથી વ્યક્તિને સંપૂર્ણ આયુષ્ય અને તમામ યજ્ઞોનું ફળ મળે છે. તેવી જ રીતે ઘીનું દાન કરનાર વ્યક્તિ અશ્વમેધ યજ્ઞનું પરિણામ પ્રાપ્ત કરીને વિષ્ણુલોકમાં સુખનો અનુભવ કરે છે. આ સાથે જ વૈશાખ મહિનામાં આંબાનું મોટા પ્રમાણમાં આગમન થવા લાગે છે. આવી સ્થિતિમાં તમે આ ફળનું દાન કરી શકો છો. 6. સત્તુહ. વૈશાખ મહિનામાં સત્તુનું દાન કરવું ફાયદાકારક માનવામાં આવે છે. સત્તુ ગ્રહોના રાજા સૂર્ય અને ગુરુદેવ ગુરુ સાથે સંબંધિત છે. તેથી આ મહિનામાં સત્તુનું દાન કરવાથી કુંડળીમાં આ બે ગ્રહોની સ્થિતિ મજબૂત બને છે. તેથી વ્યક્તિએ પોતાની ભક્તિ પ્રમાણે સત્તુનું દાન કરવું જોઈએ. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. માતા લક્ષ્મી હંમેશા તમારા પર તેમના આશીર્વાદ વરસાવે. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ તમારો આભાર.